ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે ગોગાજી.
તો આપણે ધરમોડા પહોંચી ગયા હો ને ગાડી જાય છે મૂકવા પાર્કિંગ. તો જય ગોગા મહારાજ. અમે ધરમોડા આવી ગયા હો ને ગાડી મૂકી દીધી છે. અમે જઈએ હવે દર્શન કરવા.
આ રામાપીરનું મંદિર, તમે પણ દર્શન કરી લો અને અમે પણ કરી લઈએ. જય રામાપીર.
જય માતાજી બધાને. તો આપણે જવાનું હોય ધરમોડા ગોગાની પોચમ ભરવા, તો ચલો જઈએ.
અરે.
તો ગેટ ખુલ્લો એમ ગાડી બહાર કાઢી નાખીએ આપણે.
ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે ગોગાજી.
હા, એ નવી જ લીધી હતી એમ.
આ નવી છોડે હવે 7-8 મહિના જેવું થયું હશે. છે ગાડી.
સારી.
એમને ડીઝલ હે હો. જસુમાં પહોંચી ગયા હો ને.
હવે રામાપીરનું મંદિર.
આ રામાપીરનું મંદિર.
સારી પિકઅપ પાવરમાં.
હમ. કેટલામાં પડે? હા.
અરે, 14માં પડી હતી.
ઓલી કેટલામાં લીધી?
એ 5 ના 90માં જઈ હતી રહી. કોક 7,000 કિલોમીટર ફરી હતી. ધર્મા ચોકડીએ પહોંચ્યા હો. આ તો ટ્રાફિક હશે ને પાછું, નહીં?
હમ, અતિશય એમ.
ટ્રાફિક બહુ હોય આજ તો. ધર્મોડા ચોકડીથી અંદર વળી ગયા હો અમે. ટ્રાફિક બહુ હોય, પોચમ ભરવા પબ્લિક બહુ આવી. ઊંચી એટલો વાંધો નહીં, નીચે ગાડીઓ તો અડી રહે છે.
ના અડે.
એમ ના ના, પેલી તો અડી રહે બલેનો આઈ હમ.
એ ના અડે. ચારો આગળ જ છે ને છે.
હમ. રસ્તો સિંગલ પટ્ટી એન્ડ ટ્રાફિક ઘણું હે.
આ તો ચોકડીથી ને હેડીને આવતા હશે નહીં બધા?
હમ.
હેડીને ખાવાનું નામ લે. ખાવાનું નામ નહીં લેતા જરા.
આ બાજુ આવી ગયા.
આગળ લઈ લઈએ ને થોડું.
આગળ મંદિર આગળ.
હમ.
આપણી બાજુ દાબી, થોડી દાબી દે ને, બાઈકો વાળા નીકળે એટલે.
એ તો નહીં હરે લે.
બહુ ટ્રાફિક આજ તો.
બે જગ્યાએ છે ને.
ચમ બે?
ધરમુડા ખરું ને આગળ શીડાલે ખરો.
અહીંયા શું?
અહીંયા શું?
અહીંયા આજે મેળો હશે.
એમ ગોગા મહારાજ નું ઓનથી આગળ ચેવું આમ કીધું?
હોવે. હમ. શીડા.
શેડા. હમ. તો આપણે ધરમોડા પહોંચી ગયા હો ને ગાડી જાય છે મૂકવા પાર્કિંગમાં. તો જય ગોગા મહારાજ. અમે ધરમોડા આવી ગયા હો ને ગાડી મૂકી દીધી છે. અમે જઈએ હવે દર્શન કરવા.
આજ ડાકો ભાડી દુનિયામાં
તો અમે પહોંચી ગયા ગોગા મહારાજના મંદિરે ધરમોડા.
તો મંદિર અમે પહોંચી ગયા હો ને આ મંદિર છે ગોગા મહારાજનું, તો બધા દર્શન કરી લો, અંદર જઈને બતાવીએ.
તો ગોગા મહારાજનું મંદિર હે.
હે મારા રે ઘરના પતરા સૌને વાગ.
તો આ મંદિર છે ગોગા મહારાજનું ધરમોડા. અમે દર્શન કરી લીધા છે ને હવે ટ્રાફિક હતું પણ દર્શન કરી લીધા છે ને હવે જઈએ અમે બહાર.
તો હવે અમે દર્શન કરીને નીકળી ગયા હો. ભીડ તો હતી પણ ગોગા મહારાજના દર્શન થઈ ગયા હે. તો હવે અમે જઈએ હે દર્શન કરીને.
તો આપણે જસુમાં પહોંચ્યા રોમાપીરના મંદિરે. હાલો દર્શન કરતા આવીએ.
તો ગોગા મહારાજના દર્શન કરીને હવે અમે આવી ગયા રામાપીરના મંદિરે જસોમાં, અને અહીંયા આપણે દર્શન કરીને પછી જશું ઘરે. આ રામાપીરનું મંદિર, તમે પણ દર્શન કરી લો અને અમે પણ કરી લઈએ. જય રામાપીર.
આપણે હારીજથી ગયા હતા ધરમોડા દર્શન કરવા. ગોગા મહારાજની પોચમ આજે છે એટલે પોચમ ભરવા ગયા હતા અને ત્યાંથી રિટર્ન આપણે રોમાપીરે દર્શન કર્યા. રોમાપીરેથી વ્લોગ આપણે એન્ડ કર્યો અને ત્યાંથી પછી આપણે રાવિદ્રા ગયા પોચમ ભરવા. આજે પોચમ નહીં કરી, કાલે કરીએ રાવિદ્રા, પણ તોય આપણે આજે દર્શન કરી આવ્યા જઈને. તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગોગા મહારાજ, જય રોમાપીર.